ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લાના ધરાલી ગામમાં આગ ફાટવાની ઘટના બનતા જે ફ્લેશ ફ્લડ આવ્યું છે તેનાથી જનજીવન પ્રભાવિત થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બચાવ કામગીરીને લઈને હવે ઉત્તરાખંડના સાંસદો સાથે મુલાકાત કરી છે. આ ઉપરાંત હર્ષિલ અને ધરાલીમાં બચાવ કામગીરી જબરજસ્ત રીતે ચાલુ છે. ઉત્તરાખંડ પોલીસ, સેના, આઈટીબીપી, એનડીઆરએફ, એસડીઆરએફ અને ફાયરની ટીમો બચાવની કામગીરીમાં લાગેલા છે. સાથે જ ઉત્તરાખંડના સીએમ પુષ્કરસિંહ ધામીએ ધરાલીના પીડિતો સાથે પણ સંવાદ કર્યો છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લાના ધરાલીમાં આગ ફાટવાની દુર્ઘટના બનતા માત્ર થોડીક જ સેકન્ડોમાં ગામ ફ્લેશ ફ્લડમાં દબાઈ ગયું છે. ઉત્તરાખંડની સરકાર દ્વારા યુદ્ધના ધોરણે બચાવની કામગીરી ચાલુ છે, જેમાં પોલીસ, સેના, આઈટીબીપી, એનડીઆરએફ, એસડીઆરએફ અને ફાયરની ટીમો બચાવની કામગીરીમાં લાગેલા છે. ઉત્તરાખંડ સરકારની માંગ પર કેન્દ્ર સરકારે ચંદીગઢ, સરસાવા અને આગ્રાથી 2 ચિનુક અને 2 MI-17 helicopter Uttarakhand સરકારને ઉપલબ્ધ કરાવડાવ્યા છે. ફ્લેશ ફ્લડના કારણે, રસ્તાઓની ખરાબીના કારણે ચિનુક હેલિકોપ્ટરથી ભારે મશીનરીને ઉપર પહોંચાડવામાં આવી રહી છે. બચાવ અભિયાનમાં સેનાના 125 અધિકારી, આઈટીબીપીના 83 જવાનોની સાથે 100 મજૂરો લાગેલા છે. એનડીઆરએફના અધિકારીઓએ કહ્યું છે કે ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં અત્યાર સુધીમાં 150 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત 11 જેટલા સેનાના જવાન હજી પણ ગુમ છે. ઉત્તરકાશીના ધરાલીમાં આજે ફ્લેશ ફ્લડથી કેરાલાના 28 પર્યટકો તો હજુ પણ ગાયબ છે. તો હવે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ફ્લેશ ફ્લડથી પ્રભાવિત પ્રદેશ ધરાલીની મુલાકાત લીધી છે. સાથે જ તેમણે દુર્ઘટનાથી પ્રભાવિત પીડિતોના પરિવારને પણ તેઓ મળ્યા છે. તો આ સાંભળો ઉત્તરાખંડના સીએમ પુષ્કરસિંહ ધામીની પ્રતિક્રિયા.
देखिए, पूरा <clears throat> Dharali पूरी तरह से जो है आपदा की चपेट में आ गया और कल की घटना के बाद कई चरणों में वहाँ मलबा आया है। जैसा आज मैंने वहाँ पर जाकर जब सभी लोगों से मुलाकात करी, लोगों से बातचीत करी और घटना के बारे में जानकारी ली, तो उन्होंने बताया कि सबसे पहले आया, उसके बाद फिर आया दोबारा 3, 4, 5, 6 बार जो है इस प्रकार से बार बार मलबा आया और वहाँ पर सभी कुछ आपदा की भेंट चढ़ गया। साथ में वहाँ शाम तक जो है सेना के लोगों ने 190 के करीब लोगों को रेस्क्यू किया है। धराली के दाहिनी तरफ से लगभग 120 लोग और धराली के बाईं तरफ से 70 लोगों को रेस्क्यू किया गया है, उनको सुरक्षित स्थानों पर पहुंचाया गया है। अभी घायलों को भी जो है वहां से रेस्क्यू करके उत्तरकाशी लाया जा रहा है। कुछ को वहाँ एम्स में जो जरूरी उनको हायर सेंटर रेफर किया जाएगा। सभी घायलों के भी स्वास्थ्य की पूरी चिंता की जा रही है। साथ में वहाँ एक पानी का जमाव भी हो गया है हरसिल के पास और उसकी सड़क पूरी तरह से और वहाँ का जो एक हेलीपैड था वो पूरी तरह से जलमग्न हो गया है। इसी प्रकार गंगनानी के पास लाछी गाड़ पर वहाँ पुल था, वो पुल भी आपदा की भेंट चढ़ गया है। पूरा संपर्क मार्ग जगह जगह पर कई स्थानों पर पूरी तरह से भूस्खलन की चपेट में आ गया है।
વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, તો પીએમ મોદીએ ધરાલીમાં રાહત અને બચાવ કામગીરીને લઈને ઉત્તરાખંડના સાંસદો ત્રિવેન્દ્રસિંહ રાવત, અનિલ બલુની, માલા રાજ્ય લક્ષ્મી શાહ અને અજય ભટ્ટ સાથે મુલાકાત કરી છે. પીએમ મોદીએ આશ્વાસન આપ્યું છે કે લોકોને જે પણ મદદ જોઈશે તે આપવામાં આવશે. સાથે જ તેમણે બચાવ કામગીરી અને રાહત કામગીરી જે ચાલી રહી છે ધરાલીમાં તેનું મોનિટરિંગ પણ તેમણે હાથ ધર્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, લેટેસ્ટ અપડેટ માટે તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.